જળ સંચય અભિયાન યાત્રાની પૂર્ણાહુતિ પેછડાલ ખાતે કરાઈ. આઠ હજારથી વધુ ફેલ થયેલા ખેડૂતોના ટ્યુબવેલ બોર સર્વે કરાયા. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ દ્વારા તારીખ એક ચાર બે હજાર પચીસથી દિયોદર વિધાનસભાના લવાણા ગામ ખાતેથી જળ સંચય અભિયાન યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં તારીખ અગિયાર ચાર બે હજાર પચીસ સુધી આઠ હજારથી વધુ જૂના ફેલ થયેલા ખેડૂતોના ખેતરોના બોરોનું સર્વે કરાઈ ચોમાસાનું ભૂગર્ભ પાણી ઉતારવા માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા અને પાણીનો બગાડ ન કરવા અને ખેત તલાવડી બનાવવાના પણ શપથ લેવડાવ્યા હતા. જે યાત્રા શુક્રવારના નવા નેસડા, પાલડી, જૂની ભીલડી, બડોદર, વરનોડા, જેનાલ થઈ પેછડાલ ખાતે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ દ્વારા ધગધગતી ગરમીમાં જળ એ જ જીવનના નારા સાથે યાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દિયોદર વિધાનસભાના ધારાસભ્ય કેશાજી ચૌહાણ દ્વારા સંકલ્પ લેવામાં આવ્યો છે કે જ્યાં સુધી મારા દિયોદર વિધાનસભા વિસ્તારમાં પાણીની સમસ્યા દૂર નહીં થાય ત્યાં સુધી હું કોઈ સન્માન કે ફૂલહાર પહેરવાનો નથી. આ સંચય યાત્રામાં ભીલડી ભાજપ મંડળના પ્રમુખ ગમનસિંહ રાઠોડ, મહામંત્રી સુરેશભાઈ સિલ્વા, મહામંત્રી બાબુભાઈ દેસાઈ, દિનેશજી નેસડા, ગોવિંદભાઈ મોદી, કિસાન મોરચાના મહામંત્રી દીપકજી ઠાકોર વગેરે હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા.